હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે ઉદ્દીપકનો રાખેલો છે. ઉદ્દીપક જે ટોપિક છે તેના પણ બે ક્વેશ્ચન ને બે માર્ક્સ આવવાના છે. તો જોઈએ જલ્દીથી. ટોપિક નાનો છે અને ટૂંકમાં જ સમજાવીશ, કારણ કે આ બહુ જ મતલબ બારમામાં આવી ગયેલો ટોપિક છે, બારમા ધોરણના બારમા ધોરણનો ટોપિક છે. તો ઉદ્દીપક એટલે શું? તો તમે જાણતા જ હશો કે ઉદ્દીપક એ એવો પ્રક્રિયા કે જે પ્રક્રિયાનો વેગ વધારે અથવા ઘટાડે. આખી વાત કરવાની છે આપણે, વેગ વધારશે અથવા ઘટાડશે. સામાન્ય રીતે જોવા જોવા જઈએ તો ઉદ્દીપક હંમેશા પ્રક્રિયાનો વેગ વધારે, પણ એ પ્રક્રિયામાં ભાગ ના લે અને પ્રક્રિયાના પૂર્ણ થાય જ્યારે પ્રક્રિયા, ત્યારે તેના દર અને પ્રમાણમાં કોઈ પણ ફેરફાર ના થાય. ખાલી એ પ્રક્રિયાને આગળ વધારે, ઝડપથી પૂરી કરવામાં સહાય કરે. પ્રક્રિયામાં તે પોતે ભાગ લેતો નથી અને પ્રક્રિયાના વેગને વધારે અથવા ઘટાડે. અને પ્રક્રિયાની સક્રિયકરણ ઉર્જા, આ શું છે આગળ સમજાવું. સક્રિયકરણ ઉર્જા ઘટાડે અથવા વધારે, આ પણ આગળ આગળ જોઈશું. કેમ અહીંયા એવું લખ્યું છે વધારે અથવા ઘટાડે, વધારે અથવા ઘટાડે? કારણ કે આપણે બ્રોડ લેવલમાં જોવા જઈએ છીએ, એવું નહીં કે બધા ઉદ્દીપકો એવા જ હોય કે જે પ્રક્રિયાને પ્રક્રિયાના વેગમાં વધારો જ કરતા હોય. એના પણ આપણે નીચે આપણે ટોપિક જોઈએ કયા પ્રકારના ઉદ્દીપકો હોય છે. પોઝિટિવ catalyst, ધન ઉદ્દીપક. ધન ઉદ્દીપક એટલે જે પ્રક્રિયાનો વેગ અથવા દર વધારે અને ઈ એટલે સક્રિયકરણ ઉર્જા ઘટાડે. ધ્યાન રાખજો, વેગ વધારશે અને સક્રિયકરણ ઉર્જા ઘટાડશે. એક્ઝામ્પલ આપેલું છે, two S O two plus O two gives two S O three. એમાં વી ટુ ઓ ફાઇવ એ ઉદ્દીપક છે, પોઝિટિવ ઉદ્દીપક. નેગેટિવ catalyst એટલે કે ઋણ ઉદ્દીપક, જે પ્રક્રિયાનો દરમાં ઘટાડો કરે અને સક્રિયકરણ ઉર્જા વધારે. ઇન્હિબિટર પણ કહેવામાં આવે છે. Two H two O two gives two H two O plus O two. એમાં જે એચ થ્રી પીઓ ફોર અને ગ્લિસ ગ્લિસરોલ છે તે નેગેટિવ ઉદ્દીપક તરીકે કામ કરે છે. હવે આપણે ઈએની વાત કરીએ કે ઈએ એ શું છે, સક્રિયકરણ ઉર્જાની. કોઈપણ પ્રક્રિયામાં પ્રક્રિયા પ્રક્રિયકોથી નિપજ તરફ આગળ વધે, રિએક્ટન્ટ ટુ પ્રોડક્ટ, બરાબર. અને આ દરમિયાન રિએક્ટન્ટ ટુ પ્રોડક્ટમાં જે પ્રક્રિયકો છે તેમાં તેની ઉર્જામાં વધારો થાય, મધ્યવર્તી નિપજ બને અને પછી પ્રોડક્ટ ફોર્મ થાય. પ્રક્રિયકો ઉર્જા પ્રાપ્ત કરી ઉત્તેજિત અવસ્થામાં જાય અને પછી ત્યાંથી નિપજનું નિર્માણ થાય અને તેના માટે કોઈ જરૂરી જરૂરી આપવી પડતી ઉર્જાને સક્રિયકરણ ઉર્જા કહે, ઈએ. હવે જો પોઝિટિવ catalyst હશે, મતલબ સારું ઉદ્દીપ ધન ઉદ્દીપક કે જે પ્રક્રિયાના વેગમાં વધારો કરે, તો તે આ ઉર્જાને ઉર્જા ઈએમાં ઘટાડો કરશે, જે આ ગ્રાફમાં દેખાય છે, બરાબર. આ પોઝિટિવ catalyst માટે. આજે જે નેગેટિવ catalyst હશે કે જે પ્રક્રિયાનો દર ઘટાડતો હશે, તો એ એને સક્રિયકરણ ઉર્જામાં વધારો કરતો હશે.
જોઈ શકીએ છીએ. આગળ વધીએ. બીજી ત્રણ નાની નાની વ્યાખ્યાઓ પણ છે. ઓટો કેટેલિસિસ. ઓટો કેટેલિસિસ એટલે કે પ્રક્રિયામાંથી નિપજ બની જાય, નિપજ જ ઉદ્દીપકનું કામ કરે. આ પ્રક્રિયામાં તમે એમ એન પ્લસ ટુને જોઈ શકો, તે ઓટો catalyst તરીકે વર્તે છે કે નિપજ બન્યા પછી. તમને આ ઉદ્દીપકની ઉદાહરણમાં એવું આપ્યું હશે કે પ્રક્રિયામાંથી નિપજ બની અને પછી પ્રક્રિયાનો વેગ વધવા માંડ્યો, તો એ નિપજમાંથી ગમે તે એક નિપજ ઉદ્દીપક તરીકે વર્તતી હશે, એને ઓટો કેટેલિસિસ કહેવાય. તો પ્રોમોટર એ ઉદ્દીપકની એક્ટિવિટી વધારે, ઉદ્દીપક સારું કામ કરી શકે તેવું કરે. N two plus three N three H two gives two N H three. આ પ્રક્રિયા એમોનિયાની બનાવટની છે, હેબર વિધિ આને કહેવાય. તેમાં એફી એ ઉદ્દીપક છે અને જે એમઓ મોલિબ્ડેનમ છે એ પ્રોમોટર છે, તે આ એફીની એક્ટિવિટી વધારે છે. હવે એવું છે કે પોઈઝન, પોઈઝન એટલે કે જે catalyst એટલે કે ઉદ્દીપકની એક્ટિવિટીમાં ઘટાડો કરે, તો decrease the activity of catalyst. તો એનું ઉદાહરણ છે બીએએસઓ ફોર. હાઇડ્રોજનેશનની પ્રક્રિયામાં બીએએસઓ ફોર એ પોઈઝન તરીકે વર્તે છે. આ પ્રક્રિયા તમે જોઈએ છે. આગળ વધીએ તો ટાઈપ ઓફ catalyst, સમાંગ ઉદ્દીપક અને વિષમાંગ ઉદ્દીપક. ઇંગ્લિશમાં છે કે હોમોજીનિયસ કેટેલિસિસ અને હિટ્રોજીનસ કેટેલિસિસ. હોમોજીનિયસની વાત કરીએ, પ્રક્રિયક અને ઉદ્દીપક સમાન અવસ્થામાં હોય તો સમાંગ ઉદ્દીપક. અહીંયા S O two gas, O two પણ ગેસ અને જે ઉદ્દીપક છે એનો એ પણ ગેસ, બરાબર? આ પણ એક્ઝામ્પલ જોઈ શકો છો. હિટ્રોજીનસ વિષમાંગમાં જોઈએ તો પ્રક્રિયક અને ઉદ્દીપક બંને જુદા જુદા જુદી જુદી અવસ્થામાં હોય, યાદ રાખજો. નાઇટ્રોજન હાઇડ્રોજન ગેસ અવસ્થામાં અને એફી ઉદ્દીપક એ સોલિડ અવસ્થા, મતલબ ઘન અવસ્થામાં. સોરી, વનસ્પતિ તેલનું હાઇડ્રોજનેશન કરો અને વનસ્પતિ ઘી બને, એમાં પણ નિકલ ઉદ્દીપક વપરાય. નિકલ ઉદ્દીપક એ ઘન અવસ્થામાં અને આ લિક્વિડમાં, એક લિક્વિડમાં અને એક ગેસ. ઓકે, ટૂંકમાં કહીએ તો પ્રક્રિયક અને ઉદ્દીપક બંને સમાન અવસ્થામાં હોય તો સમાંગ ઉદ્દીપક અને બંને જુદી જુદી અવસ્થામાં હોય તો વિષમાંગ ઉદ્દીપક. ક્રિયાવિધિની વાત કરવાની છે કે ઉદ્દીપક કામ કઈ રીતે કરે. તો ઉદ્દીપકમાં મધ્ય મુક્ત સંયોજકતા ધરાવતી ઉદ્દીપકની સપાટી હોય તે પ્રક્રિયકો સાથે જોડાય અને અધિશોષણની ક્રિયા થાય. પહેલાં અધિશોષણ પામે અને સપાટી ઉપર ઉદ્દીપકની સપાટી ઉપર પ્રક્રિયકો આવી રીતે જોડાય, પછી મધ્યવર્તી સંયોજન બને, બરાબર? અને પછી ત્યાંથી નિપજનું અપશોષણ થાય અને ઉદ્દીપક છૂટો પડે, તો આ નિપજ દેખાતી છે. આ ખાલી પ્રક્રિયક ઉદ્દીપકની ક્રિયાવિધિ સમજાવી છે. તેની લાક્ષણિકતાઓ જોઈએ. સક્રિયતા, ઉદ્દીપકની સક્રિયતાનો દર ચલે છે રાસાયણિક અધિશોષણ. રાસાયણિક અધિશોષણ એટલે કે કેવી રીતે પ્રક્રિયકો તેની સાથે જોડાયેલા છે. તો એવી રીતે જોડાયેલા હોવા જોઈએ કે જેથી ઉદ્દીપક સક્રિય રહે અને ગતિશીલ રહે, એટલે છૂટો પણ પડી શકે. આગળ વાત થઈ ગઈ છે હાઇડ્રોજનેશન પ્રક્રિયાની, તો જે બીએએસઓ ફોર જે પોઈઝનસ તરીકે વર્તતો હતો એ હાઇડ્રોજનેશનની પ્રક્રિયામાં પાંચથી અગિયાર સમૂહના ધાતુ તત્વો સાથે સક્રિયતા વધે છે અને ઉદ્દીપક એમાં ઉદ્દીપકની સક્રિયતા વધે છે. અને ઉદ્દીપકની સક્રિયતા મહત્તમ કયા ધાતુના કયા સમૂહના ધાતુ તત્વો સાથે થાય? તો સાતથી નવ સાતથી નવ સમૂહના તત્વો સાથે. ઓકે, હવે બીજી વાત કરીએ વર્ણાત્મકતા, સિલેક્ટિવિટી. કોઈ એક ઉદ્દીપક એ ખાસ પ્રક્રિયા માટે જ વર્તે, બધી પ્રક્રિયાઓ માટે નહીં. સીઓ વત્તા એસ ટુ, સીઓ વત્તા એસ ટુ, અહીંયા પ્રક્રિયા સેમ છે પણ ઉદ્દીપક જુદા છે એટલે નિપજ પણ જુદી જુદી છે. જ્યારે નિકલ લીધે નિકલ ઉદ્દીપક તરીકે વર્તે ત્યારે સીએચ ફોર નિપજ, કોપર ઉદ્દીપક તરીકે વર્તે ત્યારે સી એચસીએચઓ નિપજ તરીકે મળે છે. આ સિલેક્ટિવિટીમાં એક આકાર વર્ણાત્મક ઉદ્દીપક આવે છે, જેમાં જીઓલાઇટ ઇમ્પોર્ટન્ટ છે. જીઓલાઇટનું એક્ઝામ્પલ આપેલું છે, આ બારમા ધોરણનું છે. ઓકે, એમાં એલ્યુમિનિયમ સિલિકેટના થ્રીડી મોડેલ ટાઈપ દેખાતું હોય છે જીઓલાઇટ, અને એએલ ઓ એસઆઈ એવા પ્રકારના બંધો જોવા મળે છે. તેમાં રિએક્શનની સક્રિયતા, મતલબ રિએક્શનનો દર, પ્રક્રિયાનો દર, છિદ્રની રચના અને પ્રક્રિયા અને નિપજના કદ અને આકાર ઉપર આધાર રાખે છે. બરાબર. જીઓલાઇટ એ શું કામ કરે છે? તો જીઓલાઇટ પેટ્રો રસાયણ ઉદ્યોગમાં હાઇડ્રોજનના વિભંજન અને આઇસોમેરિઝમમાં ઉપયોગી છે. વિભંજન એટલે ક્રેકિંગ. એમાં એક એક્ઝામ્પલ આપેલું છે, ઝેડએસએમ ફાઇવ આલ્કોહોલના નિર્જલીકરણ કરી હાઇડ્રોકાર્બનનું મિશ્રણ પ્રાપ્ત થાય જેને પેટ્રોલમાં રૂપાંતર કરે છે. આ યાદ રાખવાની વસ્તુઓ છે બધી. હવે ઉત્સેચક ઉદ્દીપન તરફ આગળ વધીએ. Enzyme catalysis. એન્ઝાઇમ એટલે ઉત્સેચક. ઉત્સેચકો એ આપણા શરીરમાં હોય છે. આપણા શરીરમાં, પ્રાણીઓના શરીરમાં તેમજ વનસ્પતિના શરીરમાં જે જૈવિક વસ્તુઓ છે, મતલબ જીવંત વસ્તુઓ છે, તેના અંદરના જે ઉદ્દીપકો છે તેમને ઉત્સેચકો કહેવાય. એ નાઇટ્રોજનયુક્ત કાર્બનિક સંયોજનો સંયોજનો છે. દૂધમાંથી દહીં બનાવે એ પણ એક ઉત્સેચકથી જ થઈ શકે. બેક્ટેરિયા પણ કામ કરે છે, પણ ઉત્સેચક પણ અંદર આવેલો છે. હોજરીમાં આપણે મતલબ જઠરમાં પેપ્સિન છે જે પ્રોટીનને પેપ્ટાઇડમાં તોડે છે. સ્ટાર્ચ, સ્ટાર્ચને માલ્ટોઝમાં તોડે એવો ડાયાસ્ટેજ. ખાંડનું વ્યુત્ક્રમણ. વ્યુત્ક્રમણ એટલે ખાંડ, ખાંડ એટલે સુક્રોઝની વાત થાય છે. સુક્રોઝને તોડીને ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ બનાવે તે ઉદ્દીપક, તે ઉત્સેચકનું નામ છે ઇન્વર્ટેઝ. માલ્ટોઝમાંથી ગ્લુકોઝ બનાવે તેનું માલ્ટેઝ. આ ઉત્સેચકોનું નામ યાદ રાખવું. ઉત્સેચક ઉદ્દીપનની ક્રિયાવિધિમાં એક ઉત્સેચક જે છે તેના ઉપર એક એક્ટિવ સાઇટ આવેલી હોય છે. આવી રીતે એક ખાંચો જોવા મળે છે જેને એક્ટિવ સાઇટ કહેવાય, બરાબર? આ ઉત્સેચક એના એક ચોક્કસ પ્રક્રિયક સાથે જ પ્રક્રિયા કરે અને પછી ઉત્સેચક પ્રક્રિયક સંકુલ બને અને આ પહેલું જે સ્ટેપ છે એ રિવર્સિબલ છે અને એના પછી પ્રોડક્ટ અને ઉત્સેચક બંને અલગ અલગ છૂટા પડે. મતલબ અહીંયા પણ એ જ દર્શાવ્યું છે. તો ઉત્સેચક એ સક્રિય કેન્દ્રો ધરાવે સપાટી ઉપર. તાળાકુંચી, લોક એન્ડ કી, મતલબ એવો જ પ્રક્રિયક કામ કરશે કે જે આ ઉત્સેચકની અંદર ફીટ આવી શકે, બરાબર? તો એટલે તાળાકુંચી મોડલ પણ કહેવામાં આવે છે, lock and key model. Okay, આની લાક્ષણિકતાઓ કહીએ તો ખૂબ જ વિશિષ્ટ વિશિષ્ટ કાર્યક્ષમ, દસ લાખ પર મિનિટમાં પણ નિપજ બનાવી શકે, દસ લાખ નિપજ પર મિનિટ. આવા ઉત્સેચકો આપણા શરીરમાં આવેલા છે. અનુકૂળ તાપમાન જોઈએ અને એક ચોક્કસ તાપમાન જોઈએ, એવું નહીં કે તાપમાન વધારે તો વધશે, ઘટાડીએ તો ઘટી જશે. તાપમાન વધારશું અથવા ઘટાડશું તો પણ એ નિષ્ક્રિય થઈ જશે. એના માટે જો ચોક્કસ ડિસાઇડ કરેલું હોય તાપમાન, એ જ ટેમ્પરેચર ઉપર એ કામ કરે છે. પીએચનું પણ એવું છે કે ચોક્કસ પીએચ ઉપર જ કામ કરશે, એનાથી વધારે નહીં પણ ઓછી એ નહીં. અને ઉત્તેજક અને સહઉત્સેચકની હાજરીમાં એની સક્રિયતા વધે. ઉત્તેજક તરીકે આ ધાતુ આયનો આપેલા Na plus, M N plus two, C O plus two, C U plus. Last આપેલું છે એક માર્ટન પ્રક્રિયા. કાઇનેટિક્સ દ્વારા આને સમજાવવામાં આવે છે આ પ્રક્રિયાને. આનું ખાલી એક જે ફોર્મ્યુલા બને છે, સૂત્ર, એ અહીંયા લખીને આપવામાં આવ્યું છે તમને, તો આ તમારે જોઈ લેવું. ઓકે, તો અહીંયા આ લેક્ચર પૂર્ણ થાય છે અને thank you very much, તમે અહીંયા સુધી જોયું. ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો. Thank you very much.